નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ઉધના મગદલ્લા રોડ ઉપર KTM બાઇક ચાલકનો અકસ્માત થયો હોવાની માહિતી સાંપડી રહી છે. સુરતના ઉધના મગદલ્લા રોડ ઉપર KTM બાઇક ચાલકને અકસ્માત નડ્યો છે, જેમાં મગદલ્લા રોડ ઉપર યુનિવર્સિટી બ્રેડ લાઇનર બ્રિજ ઉતરતા અકસ્માત થયો છે. અકસ્માત એટલો ગંભીર હતો કે બાઇક ચાલકનું માથું ધડથી અલગ પડી ગયું છે. સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા અકસ્માત થયા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, જેમાં આ અકસ્માતમાં એક 18 વર્ષીય પ્રિન્સ પટેલનું મોત નીપજ્યું હોવાની માહિતી સાંપડી રહી છે. પ્રાથમિક માહિતી મુજબ બાઇક ચાલકે હેલ્મેટ ન પહેર્યા હોવાનું સામે આવ્યું છે. બનાવની જાણ થતાં જ ખટોદરા પોલીસનો કાફલો બનાવ સ્થળે દોડી આવ્યો. KTM બાઇક ચાલક પ્રિન્સ પટેલે યુટ્યુબ ઉપર PKR blogger હોવાનું સામે આવ્યું છે. હાલ ખટોદરા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
કઈ નહીં ભાઈ, આવ્યો સ્પીડમાં, મેં ડિવાઈડરથી ઠોકાઈ ગયો.
પછી?
પછી એની ગાડી એટલી ચાલતી ગઈ, અમે લોકો જોયા, અમે લોકો પણ ગભરાઈ ગયા.
એટલે શું થયું હતું એમ આખા અકસ્માતમાં?
કઈ નહીં, વાઇબ્રેટ થઈ ગયેલી એની ગાડી ડિવાઈડરમાં. તો એટલે ઠોકાઈ ગઈ, એની ગાડી સ્લીપ થઈ ગઈ.
પછી વ્યક્તિનું કઈ રીતે હાલત હતી?
અમે જોયું એટલે ખોલ્યું ને માથું જ નહીં હતું, મોઢું જ હતું જ નહીં એનું. તો અમે લોકો બી જોઈને ગભરાઈ, 108ને બોલાય, 108 તરત આવી.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.